નટવર સિંહ વાઘેલાની ડેડ બોડીમાં ડાયટોમ્સની હાજરી ન મળતા બનાવ હત્યાનો હોવાના પુરાવા મળ્યા નાનીદાવ ગામના વ્યક્તિની હત્યાનો ભેદ ઉકેલવામાં વૈજ્ઞાનિક પદ્ધતિ મદદરૂપ બની રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા સ્ટેશનની અંદર જે પિડુદરા ગામ છે ત્યાંથી સુજલમ સુફલમની એક કેનાલનું સાયફન છે ત્યાંથી તારીખ દસ નવ ના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી થી ડેડ બોડી આધારીત એક એડી दाखल કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જે તે વખતે તેની શંકા ઉભજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો હોય તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું આ જે ડેડ બોડી છે તે સુસાઈડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાઘેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓને પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની વારાફરતી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક

મૃત્યુ નીપજાવી અને તેની લાશ છે તેને સાઇફનની અંદર પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી પોલીસે અત્યારે આ જે ત્રણેય શકમંત આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું આ બનાવો વિશેષતા ઇન્વેસ્ટિગેશનમાં વિશેષ શું આની અંદર જે ઘણા બધા જે કેનાલ અને નદીના જે સાઇફન્સ છે તેમાંથી ડેડ બોડી મળતી હોય છે ખાસ કરીને મહેસાણા જિલ્લાની અંદરથી ખૂબ મોટા ભાગની અંદરથી આ કેનાલ પસાર થાય છે એટલે અનેક ડેડ બોડી મળતી હોય છે એટલે બહુ જ સૂચકતા વાપરી અને દરેક કેસની અંદર ડીપલી ચેક કરવું પડે છે કે આ કેસ છે સુસાઈડનો છે કે પછી મર્ડર છે અને આ બાબતે દરેક કેસની અંદર સાયન્ટિફિક દ્રષ્ટિએ તપાસ પૂરેપૂરી કર્યા બાદ જ આ કન્કલુઝન ઉપર આવવાનું થાય છે અને આ કેસની અંદર એવો કેસ હતો કે જેની અંદર આરોપીઓએ પોતાની બુદ્ધિ વાપરી અને એક મર્ડરને આપઘાતની અંદર ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ પોલીસે જે રીતે ડે વનથી આની અંદર ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલું હતું અને એફએસએલ દ્વારા એફએસએલની મદદ લેવામાં આવી હતી અને એ બાબતને જે એમની કોશિશ છે તેને નાખામપુર કરી અને અમે કન્ક્લુઝન ઉપર પહોંચ્યા હતા કે આ મર્ડર છે અને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે